આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. મોરબીમાં ઈદે મિલાદની અનોખી ઉજવણી બાવા અહેમદ શાહ મસ્જિદ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ કરીને કરવામાં આવી. મોરબીમાં સિવિલ હોસ્પિટલના સહયોગથી બાવા અહેમદ શાહ મસ્જિદ ગ્રુપ દ્વારા પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના પંદરસોમાં જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઈદે મિલાદ નિમિત્તે મોરબીમાં આયોજિત આશિકભાઈ ઘાંચી, આસિફભાઈ મેમણ, સાહિલભાઈ મેમણ, ફૈઝલભાઈ મેમણ સહિતના યુવાનો દ્વારા સિવિલ હોસ્પિટલના સહયોગથી ઈદે મિલાદના પવિત્ર અવસર પર સેવા અને ભાઈચારાની ભાવના અને માનવતા તરફ દોરી જનાર ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં એકોતેર રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalyam Samachar, મોરબી.
આસિફભાઈ, આજે કંઈક બાવા અમિતશાહ ગ્રુપ દ્વારા કંઈક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું, શું હતું?
અમારે અમારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની જન્મદિવસ નિમિત્તે ગત વર્ષે, પહેલા વર્ષથી અમે ચાલુ કરેલું, હજરત બાબા અહેમદ શાહ મસ્જિદ ગ્રુપ તરફથી બ્લડ ડોનેશનનો ગત વર્ષે એક કેમ્પ કરેલો, જેમાં છાઉતેર બોટલ બ્લડ એકત્રિત કરી ને અમે મોરબી સિવિલ હોસ્પિટલમાં કોઈ પણ જ્ઞાતિ જાતિ જોયા વગર એ બ્લડ કોઈ પણને જરૂર હોય, જરૂરિયાતમંદને હજરત બાબા અહેમદ શાહ મસ્જિદ ગ્રુપ તરફથી દઈ દીધેલ કે એ કોઈ પણ દર્દીને જરૂરિયાત હોય તો એમને દઈ દેવું. ને આ વખતે પણ હજરત બાબા અહેમદ શાહ મસ્જિદ ગ્રુપ અને હજરત બાબા અહેમદ શાહ ગ્રુપ તરફથી આ વખતે આયોજનપૂર્વક એક આ બીજા કેમ્પનું આયોજન કરેલ છે. ને જે અમારા નબી સાહેબે જે પ્રમાણે અમને શીખવેલું છે એમની રાહે કદમ ઉપર ચાલવાની અમારી બધા મુસ્લિમ સમાજની આગવી તૈયારી હોય છે. અને અમે આ બ્લડ જે ડોનેટ કરી છે એ અલ્લાહની રાહમાં જ આપી છે. ને જે કોઈ જાતિ કે ધર્મ ભૂલ્યા વગર કોઈ પણ જ્ઞાતિના માણસને આ બ્લડ દેવાની અમે આ એક પણ બ્લડનું સામે માંગ નથી કરતા કે અમને આમાંથી એક પણ બોટલ આપજો. તમામે તમામ હજરત બાબા અહેમદ શાહ ગ્રુપના કાર્યકરો તરફથી આ બ્લડ સિવિલ હોસ્પિટલમાં જે કોઈ પણ વ્યક્તિને, નામજોગ નહીં, કોઈ પણ વ્યક્તિને આ બ્લડને દઈ દેવાનું. ને આવનારા સમયમાં પણ આ ગ્રુપ દ્વારા આવા નવા સેવાકીય કાર્યો કરવામાં આવશે.
અત્યાર સુધીમાં કેટલા લોકોએ બ્લડ ડોનેશન કર્યું?
અત્યાર સુધીમાં ચાલીસથી ઉપરાંત માણસો આવી ગયા છે અને હજી બપોર સુધી ત્રણ વાગ્યા સુધીનો સમય છે. અંદાજે અમારી ગણતરી આ વખતે દોઢસો બોટલ, પંદરસોમો જન્મદિવસ હોય તો અમારી તૈયારી દોઢસો બોટલ સુધીની છે અને ઇન્શાઅલ્લાહ અમે દોઢસો બોટલને પડકાર પૂરો કરી દઈશું.